નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. તો આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે અસમર્થ. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મારી નજર મેળવી રહ્યો છું તુજને, તું પ્રતિભાવ આપવા અસમર્થ છો. મારી નજર મેળવી રહ્યો છું તુજને, તું પ્રતિભાવ આપવા અસમર્થ છો. નજરના જામ છલકાવવા છે મારે, તું તરબતર થવા માટે અસમર્થ છો. નજરના જામ છલકાવવા છે મારે, તું તરબતર થવા અસમર્થ છો. દિલની ધડકન સંભળાવું છું તુજને, તું ધડકન સાંભળવા અસમર્થ છો. દિલની ધડકન સંભળાવું છું તુજને, તું ધડકન સાંભળવા અસમર્થ છો. ધડકનનો તાલ મેળવવો છે મારે, તું લય જાળવવા માટે અસમર્થ છો. ધડકનનો તાલ મેળવવો છે મારે, તું લય જાળવવા માટે અસમર્થ છો. કેમ સમજાવવી પ્રિયા મારે તુજને, તું કંઈ પણ સમજવા અસમર્થ છો. કેમ સમજાવવી પ્રિયા મારે તુજને, તું કંઈ પણ સમજવા અસમર્થ છો. પ્રેમ રાગનો આલાપ કરવો છે મારે, તું પ્રેમ રાગ સમજવા અસમર્થ છો. પ્રેમ રાગનો આલાપ કરવો છે મારે, તું પ્રેમ રાગ સમજવા અસમર્થ છો. પ્રેમની શાહી બનાવવી છે તુજને, તું પ્રેમની સરિતા બનવા અસમર્થ છો. પ્રેમની શાહી મારે બનાવવી છે તુજને, તું પ્રેમની સરિતા બનવા અસમર્થ છો. તારા પ્રેમની ગઝલ લખવી છે "મુરલી", તું ગઝલના શબ્દ બનવા અસમર્થ છો. તારા પ્રેમની ગઝલ લખવી છે "મુરલી", તું શબ્દ બનવા અસમર્થ છો. તું શબ્દ બનવા અસમર્થ છો. તું શબ્દ બનવા અસમર્થ છો. તો મિત્રો, આપ સૌએ અમારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું મારી બીજી કાવ્યરચના આપને સંભળાવવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે રાખનું રમકડું. તો ચાલો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
લખ ચોરાસી ફેરા ફરીને જન્મ હવે લીધો છે માનવીનો. લખ ચોરાસી ફેરા ફરીને જન્મ હવે લીધો છે માનવીનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. મોહ માયામાં ડૂબવું નથી મારે, તન મન શુદ્ધ રાખવું છે. મોહ માયામાં ડૂબવું નથી મારે, તન મન શુદ્ધ રાખવું છે. ઇન્સાન બનીને દુખિયારાઓનો સહારો મારે બનવું છે. ઇન્સાન બનીને દુખિયારાઓનો સહારો મારે બનવું છે. આવ્યો નથી હું કાંઈ લઈને, સાથે કાંઈ નથી લઈ જવાનો. આવ્યો નથી હું કાંઈ લઈને, સાથે કાંઈ નથી લઈ જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. નફરતને દૂર કરવી છે મારે, માનવતાની ધારા વહાવવી છે. નફરતને દૂર કરવી છે મારે, માનવતાની ધારા વહાવવી છે. મહાન બનીને પૂંજાવું નથી મારે, સત્કર્મો હંમેશા કરવા છે. મહાન બનીને પૂંજાવું નથી મારે, સત્કર્મો હંમેશા કરવા છે. અમર મારે બનવું નથી કદી, મૃત્યુનો ભય નથી રાખવાનો. અમર મારે બનવું નથી કદી, મૃત્યુનો ભય નથી રાખવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. સત્સંગ દેશમાં વસવું છે મારે, ભક્તિ રસનું પાન કરવું છે. સત્સંગ દેશમાં વસવું છે મારે, ભક્તિ રસનું પાન કરવું છે. જ્ઞાનનો દીપ પ્રગટાવવો છે મારે, જીવનને અજવાળવું છે. જ્ઞાનનો દીપ પ્રગટાવવો છે મારે, જીવનને અજવાળવું છે. "મુરલી" માનવ જન્મ સફળ કરવા પ્રભુ શરણે રહેવાનો. "મુરલી" માનવ જન્મ સફળ કરવા પ્રભુ શરણે રહેવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો. રાખનું રમકડું બનીને આવ્યો છું, રાખમાં જ મળી જવાનો.
તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી છે અને શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવું કે મિત્રો, આ મારી લાઈવ કવિ રચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી આ ચેનલમાં 125 જેટલા વિડીયો મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાયક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.